જો એ વાટ જોવે છે ક્યારે આવે એના બાપાની, બરોબર. અને હું મારા બાપાની વાટ જોઉં છું, કેવીને એના બાપાની વાટ જોવે છે. બધા દાદરા ઉતરે છે, હું કેવિનની બધા મમ્મીની આગળ દાદરા ઉતરે છે. જવાનું છે હોટલમાં જ આવી છે અત્યારે. અને મોટા મમ્મી તૈયાર છે તેડવા માટે. હાલો
ગલો આવ્યો, ગલો આવ્યો.
વહી ગયા હવે. અહીંયા છે આપણી ગાડી, ગાડી લઈને નીકળી એવી હવે. ફાઇનલી હવે જો પહોંચી જશે એવી હોટલે જમવા. આપણે જમવા જવાનું છે મિત્રો. તો અત્યારે બેસી ગયા છે વાટે મારા પપ્પાને એને અચાનક તૈયાર કરી દીધું છે મારા પપ્પાએ જવાનું કે હોટલમાં જવાનું છે અચાનક. તો અત્યારે આ કેવિનને બધા બેસી ગયા છે એવી ખુરશીએ વાટ જોઈ છે એવી ક્યારે મારા પપ્પાની આવે જવાનું છે આપણે આમાં આ ડાઇનિંગ હોલમાં એસીમાં. તો મળીએ ઉપર પાછા આવે. કેવિન વાટ જોવે છે ક્યારે એના મમ્મીની આવે એમ. જો એ વાટ જોવે છે ક્યારે આવે એના બાપાની, બરોબર. અને હું મારા બાપાની વાટ જોઉં છું, કેવિન એના બાપાની વાટ જોવે છે. ચાલો દાદરા ચડવા માંડ્યા છે હવે ઉપર આપણે. તો વારા માટે નામ લખાઈ દીધું છે અહીંયા આપણે, વાટ કમવાની છે આપણે. હાલો વાટ જોતા હતા આવી ગયા છે હવે એના પપ્પાની. હા લ્યો સીતારામ મળી લીધું છે કેવીને હવે. હાલો પપ્પા આવી જશે હવે, વાટ જોતા હતા પપ્પાની. એસીમાં જવું આપણે, એસીમાં જવું. વેઇટિંગ લિસ્ટમાંથી હવે આપણું ખુલી ગયું છે નામ, બેસી જવાનું છે હવે આપણે, બરોબર. ક્યાં બેસવાનું છે?
મારો તો આવી ગયો છે હવે ફાઇનલી. આપણે જો કેવીને રમવા આપી દીધું છે ટિશ્યુ પેપર. કેવીને રમવા માંડ્યો તો સામું જવે છે, એને કીધું કે બોલો કેવીનું નામ દીધું કે તો આમ જોવા મળ્યું. સંભારો આવી ગયો છે હવે, ડુંગળીનું સલાડ ને એવું. કેવીને જલ્દી જલ્દી ડીશ ખાવી છે તો ડીશ રમવા માંડ્યો જો.
એટલે એમને હરેશભાઈ પણ ગયા હતા ત્યાં કઈ ત્યાં ભાવે સારો છે.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
હા, કામ કર્યા જેવું છે, કારખાનો સારો છે. રિયલ હાલે છે, એમાં પટ્ટી પહેલ જ બનાવવાના, તમારે કઈ માથાકૂટ નહીં, હાર્ડ કોટ બધું વહી જાય એમ.
દે. તો આપણી ચપાટી શાક ને એવું બધું આવી ગયું છે.
પછી ધ્યાન રાખવું પડે એમાં બધું હું
આપણે હવે તો શાક ને એવું બધું આવી ગયું છે આપણું હોટલમાં.
કાલે દી સાહેબ એ હેઠે પાડશે.
તો આગળ હમણાં જો શાક આપણે પીરસી દઈશે આપણને ડીશમાં.
તોય રે બસ
ચાલો શાક આવી ગયું છે ડીશમાં હવે.
અહીં એમ તો થોડી રાખશો, આ પગ આડા રાખશે ને એટલે વાંધો નહીં. મારું ખાવાનું વાળ થઈ જાય છે.
આમ કે હરિહર નહીં કે કોઈ. તો બીજું શાક ત્યાં આપી દેશે હવે, જાતે નહીં, એ ત્યાં પોતે જ આપી દે. આપણે ખાલી ડીશ આગળ કરવાની આપી દે, બરોબર.
ભાવે તો ભોલાને શાક ન ભાવે એમ કે
હું મગાવું? નાન. હા છે પપ્પા,
હે આવે છે ને ફોટા પાડો.
નાન મગાવું? નાન
ભાઈ જે ખાવું હોય કહેજો.
નાન મગાવી એકવાર, તો રોટલી મગાવજો મમ્મીને એના હાટું. મમ્મીને એના હાટું રોટલી ને આપણે હાટું નાન. તો તીખું લાગવા માંડ્યું તો સાસ મગાવી લીધી
ગલપે હવે ગલપે
અને એમ તે માજા મગાવી. આપણે હાટું સાસ, માજા બાજા નહીં, સાસ.
વચ્ચે કહેવાય.
ખાઈ લીધું પછી પાછો આઈસ્ક્રીમ મગાવ્યો બધાએ. કેવીને એક ડબ્બી ખાઈ લીધી, હવે આને ખાધી છે હવે ડબ્બી. ખાઈ લીધું પછી પાછું બધાએ આઈસ્ક્રીમ મગાવ્યો છે. તો ખાજા ઉપર આઈસ્ક્રીમ તો જો જમાવટ છે. હા, બિલ
1200 આવ્યું, 1200.
1250.
1250 આવ્યું.
જો આ જમી લીધું છે બધાએ. હવે જમીને પાછા બહાર ઊભા રહી જશે. હવે ઘરે જ આવી. બાય.
આઈસ્ક્રીમ ટાઈટ ટાઈટ છડી.
ઘણા પવન સાંડો વાગી. હાલો.
હવે આપણે
ખાઈ લીધું પછી પાછો આઈસ્ક્રીમ મગાવ્યો બધાએ. કેવીને એક ડબ્બી ખાઈ લીધી, હવે આને ખાધી છે હવે ડબ્બી. ખાઈ લીધું પછી પાછું બધાએ આઈસ્ક્રીમ મગાવ્યો છે. તો ખાજા ઉપર આઈસ્ક્રીમ તો જો જમાવટ છે.
કેવિનભાઈ.